નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education YouTube ચેનલની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ધોરણ ૭નું નવું પાઠ્યપુસ્તક ગુજરાતીના કૃતિ નંબર ૧ પ્રાણી માત્રને રક્ષણ આપ્યું કાવ્યની સંપૂર્ણ સમજૂતી લઈને. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવો, એટલે તમને દરેક વિષયની સંપૂર્ણ જાણકારી મળી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, કાવ્યના જે કવિ છે જેમનું નામ છે સંતબાલ, તેમના વિશે આપણે સામાન્ય પરિચય મેળવીશું. મુનિશ્રી સંતબાલનો જન્મ ટંકારા તાલુકામાં આવેલ ટોળ ગામમાં થયો હતો. તેમનું સંસારી નામ શિવલાલ હતું. તેઓ એક ક્રાંતિકારી જૈન સંત હતા. તેમણે જૈન ધર્મ, ભારતીય દર્શનો તેમજ અધ્યાત્મ વિષયક વિપુલ સાહિત્યનું સર્જન કર્યું હતું. તેમણે સર્વધર્મ પ્રાર્થના, વિશ્વ વાત્સલ્ય મહાવીર, બ્રહ્મચર્ય સાધના, ધર્માનુબંધ અને વિશ્વદર્શન જેવા ૧૦ પુસ્તકો આપ્યા છે. આ પ્રાર્થના ગીતમાં ખૂબ જ વિનયપૂર્વક શ્રી મહાવીર સ્વામી, શ્રી ગૌતમ બુદ્ધ, શ્રી રામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, હજરત મહમ્મદ પૈગંબર, અશોક, જરથુષ્ટ જેવા વિવિધ ધર્મોના આધાર સ્તંભરૂપ મહામાનવોની વાત થઈ છે. તે સૌ માનવજાત માટેના પ્રેરણારૂપ જીવન કાર્યો તરફ અંગુલી નિર્દેશ કર્યો છે. આ મધુર ગીતનું ગાન આપણા મનને આનંદ અને શાંતિ અર્પે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એક પ્રાર્થના ગીત છે. હવે આપણે પ્રાર્થના ગીતને શાંતિથી સાંભળશું અને ત્યારબાદ તેનો ભાવાર્થ છે તેની સમજૂતી મેળવીશું.
Prani matrane રક્ષણ આપ્યું, માન્યા પોતા સૌ સૌને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. જનસેવાના પાઠ શીખવ્યા, મધ્યમ માર્ગ બતાવીને, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો.
વંદન કરીએ બુદ્ધ તને. એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું, ટેક બની છે જીવતરમાં. ન્યાય નીતિમય રામ રહેજો સદા મારા અંતરમાં. સઘળા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો આમ મનડા કૂપી. પ્રેમ રૂપ પ્રભુ પુત્ર ઈશો જે ક્ષમા સિંધુને વંદન હો. ધર્મ નેકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલેર હો. જરથોસ્તીના ધર્મ ગુરુની પવિત્રતા જગમાં વ્યાપો. સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. વિશ્વ શાંતિમાં ખપ લાગો. વિશ્વ શાંતિમાં ખપ લાગો.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે ગીતનું ગાન જોયું. હવે આપણે ગીતની સમજૂતી જોઈશું. પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સમસહુને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. તો એ વિદ્યાર્થી મિત્રો, તમે ફોટો જોઈ શકો છો. આ જે ફોટો છે તે મહાવીર સ્વામીનો છે અને મહાવીર સ્વામી એ જૈન ધર્મના તીર્થકર હતા. તો વિદ્યાર્થી મિત્રો, મહાવીર સ્વામીએ આ સમગ્ર વિશ્વને અહિંસાનો સંદેશો આપ્યો હતો અને તેમણે સમગ્ર જીવન દરમિયાન અહિંસા રાખી હતી, એટલે કે કોઈપણ પ્રાણી માત્રને તેમને પરેશાન કે હેરાન કર્યું ન હતું. તેમણે વિશ્વને સંદેશો આપ્યો હતો કે આ દુનિયાની અંદર રહેલા તમામ પશુ, પંખીઓ, માનવો એ તમામનું આપણે રક્ષણ કરવું જોઈએ અને તેમને હિંસા કરવી જોઈએ નહીં. તેમણે આ દુનિયાના તમામ જીવોને એક સમાન ગણ્યા હતા, એટલે જ કીધું છે કે માન્યા પોતા સમસહુને, અને તેમને સમગ્ર જીવન દરમિયાન અહિંસા આચરી હતી. એવા તપસ્વી મહાવીરને હું નમન કરું છું.
જનસેવાના પાઠ ભણાવ્યા મધ્યમ માર્ગ બતાવીને, સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો વંદન કરીએ બુદ્ધ તને. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે ફોટો જે જોઈ શકો છો તે છે તથાગત ગૌતમ બુદ્ધનો, જેમણે સમગ્ર જીવન દરમિયાન લોકોની સેવા કરી અને તેમને સત્યના માર્ગે વાર્યા. તેમણે આ દુનિયાને શીખવ્યું કે આ દુનિયાની અંદર દુઃખ છે તો તેનું કારણ છે અને એ દુઃખને નિવારવા માટે પણ આપણે પ્રયત્ન કરવા પડશે. તો એમણે આ દુનિયામાં સૌને મધ્યમ માર્ગ બતાવ્યો અને એમને જે સંન્યાસીનો જે ધમ્મ છે એને ઉજાગર કર્યો, તેવા બુદ્ધને હું નમન કરું છું. એક પતિવ્રત પૂરણ પાડ્યું ટેક વણી છે જીવતરમાં, ન્યાય નીતિરૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમે જે ફોટો જુઓ છો તે છે ભગવાન રામનો. એમણે પોતાના જીવન દરમિયાન ફક્ત એક પત્ની વ્રતનો ધર્મ પાળ્યું હતું અને તેમને પોતાની વાણીને ટેક રાખવા માટે જીવનમાં વણી દીધી હતી. કહેવાય છે, આપણે પણ આજે કહીએ છીએ કે રામ રાજ આવ્યું, એટલે કે એમણે એમના જીવનમાં સમગ્ર એવું રાજ કર્યું હતું કે લોકો સૌ સુખી હતા. તો એવા રામ સદા અમારા અંતરની અંદર રહેજો. સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા કૂપી. તો અહીંયા તમે જે ફોટો જોવો છો તે છે કૃષ્ણનો, અને કહેવાય છે કે કૃષ્ણ હંમેશા જે કર્યું છે એ આપણે નહીં કરવાનું, પણ એમને જે આપણને કરવાનું કીધું છે એ આપણે હંમેશા કરવાનું રહેવાનું. એટલા જ માટે કહ્યું છે કે સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એટલે કે એમને હંમેશા સારા કર્મો કર્યા, ધર્મ અધર્મ ઉપર ધર્મનો વિજય અપાવ્યો, તે બધું કર્યું, પણ હંમેશા એનો યશ પોતે લીધો નથી. એવા યોગી કે જેમને સમગ્ર જીવન દરમિયાન યોગ પુરુષ તરીકે ઓળખવામાં આવે છે, એવા કૃષ્ણ પ્રભુની અંદર અમારા મનડા એટલે કે અમારા દિલ છે એ સદા એમના આરાધ્યમાં રહેજો. પ્રેમરૂપ પ્રભુ પુત્ર ઈસુ જે ક્ષમા સિંધુને વંદન હો, રહમ નિકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલે રહો. તો એ સૌથી પહેલું જે ચિત્ર છે તે છે ભગવાન ઈસુનું, કે જેમને આ દુનિયાની અંદર લોકોને સંદેશો આપ્યો, બીજાને ક્ષમા કરવાનો, દુનિયાની અંદર પ્રેમ પ્રાથર્યો અને પોતાના સંતાનોને પોતાના સંતાનોની જેમ ગણ્યા, એવા ઈસુને હું વંદન કરું છું. સાથે સાથે અહીંયા બીજું જે ચિત્ર છે તે છે મોહમ્મદ પૈગંબરનું, જેમણે હંમેશા આ દુનિયાની અંદર નેકીનો પ્રચાર કર્યો, એટલે કે બીજાનું ભલું કરવું એવો એમણે આ દુનિયાની અંદર પ્રચાર કર્યો અને એને હંમેશા બીજાનું ભલું કર્યું, એવા રહમ નેકીના પરમ પ્રચારક હઝરત મોહમ્મદને હું દિલથી વંદન કરું છું.
જરથોષ્ટીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો, સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, જે જરથોષ્ટીના ધર્મગુરુ છે જે અશો, એમનું ચિત્ર તમે જોઈ શકો છો. તો એમની જે પવિત્રતા છે મારા દિલની અંદર ઉતરી જાઓ, જેથી હું પણ એમના જેવો પવિત્ર બનું. તો હું એમને પણ વંદન કરું છું. તો આમ સર્વધર્મ એટલે આ દુનિયાના જેટલા પણ ધર્મના સંસ્થાપકો છે, જેમ કે અહીં આપણે જોયા મહાવીર છે, તથાગત ગૌતમ બુદ્ધ છે, રામ છે, કૃષ્ણ છે, મોહમ્મદ પૈગંબર છે, ઈસુ ભગવાન છે અને અશો જરથુષ્ટ છે, કે જે સર્વધર્મના સંસ્થાપકો છે. તેમણે જે જે કાર્યો કર્યા એ કાર્યોને હું યાદ કરું અને એમના કાર્યો થકી આ વિશ્વની અંદર શાંતિ અર્પે એવી હું તમામને ફરીવાર વંદન કરું છું અને એમના ઉમદા પ્રયત્નો આ વિશ્વને ફરીથી શાંતિ સ્થાપવામાં યાદ રહે એવા હું એમને વંદન કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પ્રાણી માત્રને કાવ્યનું ગાન જોયું, તેના કવિ વિશેની આપણે સમજૂતી મેળવી અને સાથે સાથે કાવ્યનો આપણે સમજૂતી મેળવી. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે તેના સ્વાધ્યાય વિશે ચર્ચા કરીશું. વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા બીજા મિત્રો સાથે વિડીયોને વધુમાં વધુ શેર કરો.